Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી હાલોલ રોડ ઉપર નેશનલ હાઈવે ઉપર જબાન ગામ પાસે અકસ્માત સર્જાયો. એમાં પિતા પુત્રનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું છે. જાંબુઘોડા તાલુકાનું જબાન ગામ છે, ત્યાં અકસ્માત સર્જાયો હતો. જબાન ગામે કબીર ફળિયામાં રહેતા હરજીવનભાઈ રમણભાઈ બારિયા હાલોલ તાલુકાના ભાટ ગામે તેમની બહેનના દીકરાના લગ્ન હોય લગ્નમાં મોસાળું લઈને ગયા હતા. ત્યારે રાત્રિના લગ્ન હોવાથી તેઓ તેમના ભાણેજની જાનમાં પરિવાર સાથે ખારાદરા ખાતે ગયા હતા. જ્યાંથી વહેલી સવારે લગ્ન પતાવી હરજીવનભાઈ પોતાની એક્ટિવા ઉપર તેમની પત્ની કૈલાસબેન તેમજ તેમના 17 વર્ષના પુત્ર આર્યન એમ ત્રણ સવારી જબાન ગામે જવા નીકળ્યા હતા. જ્યારે કે તેમના 12 વર્ષના પુત્રને અન્યની મોટરસાયકલ પર બેસાડી દીધો હતો. ખારાદરાથી પોતાના ભાણેજના લગ્ન મહાલી પરત ફરતા હતા. તે દરમિયાનમાં પોતાના ઘરથી અંદાજે 1થી 1.5 કિલોમીટર દૂર જ સામેથી આવતી પિકઅપ અને એમની એક્ટિવા વચ્ચે અકસ્માત સર્જાયો. એક જ એક્ટિવા પર બેસેલા પિતા પુત્ર અને માતા ફૂટબોલના દડાની જેમ હવામાં ફંગોળાયા હતા અને તેઓ આ અકસ્માતમાં પિતા પુત્રનું ઘટના સ્થળ પર કરુણ મોત નીપજ્યું છે. આ અકસ્માતમાં ઘાયલ કૈલાસબેનને શરીરે ગંભીર ઇજાઓ થઈ હતી. જ્યારે અકસ્માત થતાં તેમની સાથે લગ્નમાં ગયેલા અન્ય લોકો પણ પાછળ આવતા હોવાથી તાત્કાલિક 108ને ફોન કરી ઈજાગ્રસ્ત કૈલાસબેનને સારવાર માટે દવાખાને લઈ જવાયા હતા. કૈલાસબેનને જાંબુઘોડા ખાતે પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે બોડેલી ખાતેના એક દવાખાને રિફર કરવામાં આવ્યા હતા. આ બનાવની જાણ જાંબુઘોડા પોલીસ મથકે થતાં જાંબુઘોડા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી અને ઘટના સ્થળે મોતને ભેટેલા પિતા પુત્રને જાંબુઘોડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રે પીએમ માટે લાવી અકસ્માતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.